ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો નંબર 1 ઉપર એક્ટિવા આવેલી છે, ફુલ જવાબદારી સાથે એક્ટિવા વેચવાની છે. ઘરઘરાવ એક્ટિવા છે, ફ્રેશ નવી જોવા મળશે એક્ટિવા. ટાયરની વાત કરીએ, બંને ટાયર નવા છે. એન્જિનની વાત કરીએ તો powerful engine, self start, લુકવાઇઝ એક્ટિવા સારી છે, રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. મોડલ છે 2019નું મોડલ. માલિકે કિંમત રાખેલી 30,000 રૂપિયા. કિંમત ફિક્સ રાની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ એક્ટિવા જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર, ગામ સિહોર ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત સ્થાનની જાહેરાત થઈ હોય છે, આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર 97242 22549, વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ નવા વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ઇન્સ્ટા પેજ ને ફેસબુક પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહેશે.